રાજપીપળાના Urban and Health Wellness Centre ખાતે સિકલ સેલ દિવસની ઉજવણી કરાઈ હતી. સિકલસેલ એનિમિયા એ એક આનુવંશિક બીમારી છે. સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી પ્રતિવર્ષ 19 જૂનના રોજ વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે Urban Health and Wellness Centre Rajpipla ખાતે નાનોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સિકલસેલ એનિમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે આપણે સ્વયં જાગૃત થઈને સિકલસેલ જેવી બીમારી અંગે જાગૃતિ ફેલાવીએ. સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રયાસો તથા શિક્ષણના માધ્યમથી આ બીમારીને આપણે નાબૂદ કરી શકીએ છીએ. નર્મદા જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો હોવાથી અહીં સિકલ સેલનું પ્રમાણ વધુ જોવા મળે છે, ત્યારે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા 90% લોકોનું સ્કેનિંગ કરવામાં આવ્યું છે, જે ખૂબ જ પ્રશંસનીય બાબત છે.
આજે 19મી જૂન વિશ્વ સિકલસેલ દિવસ નિમિત્તે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લા આરોગ્ય શાખા દ્વારા આજે આ કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં લોકોને સિકલસેલ એનિમિયા વિશેની માહિતી આપવામાં આવી અને માહિતી આપીને એમને જનજાગૃતિ તરફ કેવી રીતના લોકોને આપણે લઈ જઈ શકીએ એ માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. નર્મદા જિલ્લામાં આદિવાસી સમાજના બહુલ્ય વિસ્તાર ધરાવતો વિસ્તાર છે, ત્યારે એમાં 90% જેટલી કામગીરી સ્ક્રીનિંગની થઈ ગઈ છે અને હવે સ્ક્રીનિંગ થઈ ગયા બાદ એમને ટ્રીટમેન્ટ માટે અને એમને વેક્સિનેશન માટેની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. ત્યારે જે પણ સિકલસેલ એનિમિયાના દર્દીઓ છે એ સિકલસેલ એનિમિયાના દર્દીઓને હાઇડ્રોક્સી યુરિયાની ટ્રીટમેન્ટમાં અને ન્યુમોકોકલ વેક્સિન દ્વારા પણ એમને સારવાર આપવામાં આવી રહી છે અને એ અંગે એમને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે કે એમણે શું શું એમને કાળજી રાખવાની જરૂર છે, શું ખાવાની જરૂર છે અને કંઈ પણ તકલીફ થાય તો એ તકલીફમાં તાત્કાલિક એમણે દવાખાનાનો કેવી રીતના સંપર્ક કરવો એ અંગેની સંપૂર્ણ માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવી છે. અને સિકલસેલ એનિમિયાના દર્દીઓને પણ આ માહિતીથી એમને માહિતી આપીને એમને માહિતગાર કરવામાં આવ્યા છે. ત્યારે સિકલસેલ એનિમિયાનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે કે 2047 સુધીમાં એને નિયંત્રણમાં લાવવો, એ નિયંત્રણમાં લાવવા માટે અત્યારથી જ આ કામગીરી શરૂ કરવામાં આવી છે. ગુજરાતની સાથે સાથે આ દેશના 17 એટલા રાજ્યો છે કે જેમાં પણ 7 કરોડ કરતાં વધુ જનજાતિ સમાજના લોકોની સ્ક્રીનિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે સિકલસેલ એનિમિયાને ઇરેડિકેટ કરવા માટે સર્વે સમાજના લોકો, સર્વે એનજીઓ સાથે સામાજિક સેવી સંસ્થાઓ, શાળાઓ, આરોગ્ય અને શિક્ષણના માધ્યમ થકી આ સિકલસેલ એનિમિયાને નિયંત્રણમાં કરવા માટે સરકાર કટિબદ્ધ છે અને એમાં સર્વે લોકોના સાથ સહકારથી સિકલસેલ એનિમિયાને આદિવાસી સમાજમાંથી નિયંત્રણમાં ચોક્કસ કરી લેવાશે.